ગરુડેશ્વર તાલુકાના પીપળીયા ગામે આંગણવાડી ન બનતા કોંગ્રેસ સમિતિએ વિરોધ દર્શાવ્યો હતો. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના નાના પીપળીયા ગામે છેલ્લા પાંચ વર્ષથી આંગણવાડીનું મકાન ન બનતા છોકરાઓ ભાડાના પ્રાઇવેટ મકાનમાં ભણવા મજબૂર બન્યા છે. આ બાબતને લઈને ગતરોજ ગરુડેશ્વર તાલુકા પંચાયતના વિપક્ષના નેતા દક્ષાબેન તડવીએ પોતાની સમગ્ર ટીમ સાથે વિરોધ દર્શાવ્યો હતો તથા આંગણવાડી તેમજ ગામના રસ્તાઓની મુલાકાત કરી હતી. તાલુકા પંચાયત વિપક્ષના નેતા દક્ષાબેન તડવીએ જણાવ્યું હતું કે હાલ ભાજપ સરકાર વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીકમાં આવેલ પીપળિયા ગામે રસ્તા તથા આંગણવાડીની દુર્દશા જોવા મળી રહી છે, તો આવા ગામોમાં આવી ગામની સુવિધાઓની મુલાકાત લે, વિકાસ સપ્તાહના નામે ચાલી રહેલા નાટકો બંધ કરે.
તાલુકા પંચાયત વિપક્ષ નેતા દક્ષાબેન તડવી અને દક્ષાબેન તડવી સાથેની આખી સદસ્ય ટીમ અમે આજે નાના પીપળિયા ગામની અંદર મુલાકાત લીધી છે. જ્યારે ગરુડેશ્વર તાલુકાની અંદર વિકાસ સપ્તાહ દિનની ઉજવણી કરી રહ્યા છે ત્યારે નાના પીપળિયાની અંદર અમે જે રસ્તો છે એ રસ્તાની હાલત એટલી બધી ખરાબ છે તો અમે મુલાકાત લીધી છે અને પ્રધાનમંત્રી સડક યોજના છે તો આ રસ્તો તમે જોઈ શકો છો, રસ્તાની હાલત એટલી ખરાબ છે કે અહીંથી વાહનો અવર જવર માટે પણ તકલીફ પડે છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો આ રસ્તો છે અને સત્તા વિકાસ મંડળની અંદર આવેલું છે તો પણ આ રસ્તાના ઠેકાણા નથી અને વિકાસ થયો જ નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટી શું મોડે કહે છે કે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો છે, આ વિકાસ તમે જોઈ શકો છો કે આ ગામનો વિકાસ અને અમે આ ગરુડેશ્વર તાલુકાના દરેક ગામની અંદર જવાના છે અને જે સ્થાનિક કક્ષાએ જે હાલત છે એની ગંભીર પરિસ્થિતિની નોંધ લઈ અને અમે સખત શબ્દોની અંદર આ ભારતીય જનતા પાર્ટીને વિરોધ કરીએ છીએ કે વિકાસ થયો નથી અને વિકાસની વાતો કરતી આ ભારતીય જનતા પાર્ટીને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
મારું નામ વિજયભાઈ તડવી, નાના પીપળિયા. અને નાના પીપળિયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો, હાઈવેને જોડતો રસ્તો અમારા ગામથી એટલો જર્જરિત હાલ- હાલતમાં છે. અમે એસઓયુ સત્તામંડળમાં અમારા ગામને આવરી લેવામાં આવ્યું છે, છતાં બી અમારા રોડના ઠેકાણા નથી અને છેલ્લા પાંચ સાત વર્ષથી આવી અ, કપચીવાળા રસ્તામાં અમારે ખાડા ટેકરામાં ચાલવું પડે છે. એ ખૂબ જ દુઃખની વાત છે. અમારા ઘરેથી અમારા વાઇફ સદસ્ય હોવા છતાં અમે રજૂઆત કરી છે, છતાં બી કોઈ સાંભળતું નથી.
ગરુડેશ્વર તાલુકાના અમારા વિરોધ પક્ષના નેતા દક્ષાબેન તડવી, આજે અમે સાતે સદસ્યોએ અમે પણ એક આ વિકાસ યાત્રા સપ્તાહ દિનની જે ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી જે નીકળી છે, તો એના ભાગરૂપે અમે પણ અમારા વિરોધ પક્ષના નેતા દક્ષાબેન તડવી સાથે અમે પણ અમારા સદસ્યોને લઈને નાના પીપળિયા ગામે આજે અમે સ્થાનિક પ્રશ્નોનો અમે પણ ઉજાગર કરવા માટે નીકળ્યા છે. તો પ્રધાનમંત્રી સડક યોજના આ નાના પીપળિયા ગામની અંદર આજે પણ તમે જુઓ છો, વિભત્સ હાલનો આ રસ્તો છે અને છેલ્લા પાંચથી સાત વર્ષથી આ પરિસ્થિતિ આવવા જવા માટેની શિક્ષણ બાળકોનું પણ ખોરવાતું હોય છે, ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે. આજે પણ સરકાર આવા જે રોડ રસ્તાની પ્રાથમિક જરૂરિયાતી હોવા છતાં એ પ્રાથમિક જરૂરિયાતો નથી પૂરી કરતી અને આજે આ વિકાસ સપ્તાહ દિનની ઉજવણી લઈને ગરુડેશ્વરમાં ભારતીય જનતા પાર્ટી જે નીકળી છે, તો હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય, સંસદ સભ્યને હું કહેવા માંગુ છું કે હાલ પરિસ્થિતિ તમે અમારી સાથે આવો નાના પીપળિયા ગામની અંદર, કે જ્યાં આંગણવાડીને પણ કોઈ જ મકાનના ઠેકાણા નથી, રોડ રસ્તાના ઠેકાણા નથી અને આ લોકો જે વિકાસ સપ્તાહ દિનની ઉજવણી કરવા નીકળ્યા છે તો કયા મોડે નીકળ્યા છે? હું ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને પણ કહીશ અને તંત્રને પણ કહીશ. મારું નામ નરેશભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી, તાલુકા પંચાયત સદસ્ય.